એમનું જાણીતી વાત એ છે કે ભ્રષ્ટાચાર વિરોધી અભિયાન માટે એમનું બહુ જાણીતું નામ છે અને ઘણા બધા એવા એમણે કાર્યો બી કર્યા છે જે ભ્રષ્ટાચાર વિરોધી એમની લડતના પુરાવા છે. નેપાળમાં આખરે વડાપ્રધાન બની ગયા છે. સુશીલા કાર્કીને પર કળશ ઢોળવામાં આવ્યો અને એમણે નેપાળના પહેલા વચગાળાના મહિલા પ્રધાનમંત્રી તરીકે શપથ પણ લઈ લીધા છે. સુશીલા કાર્કી કાર્કી માટે એવું કહેવાય કે તેઓ ભારતની સાથે એમને બહુ પ્રેમ છે, ભારત સાથે એમને બહુ જ સારી મિત્રતા છે અને તેઓ એક પ્રખ્યાત નેપાળી વકીલ, લેખિકા અને રાજકારણી છે અને પ્રથમ મહિલા ન્યાયમૂર્તિ પણ રહી ચૂક્યા છે. તો સુશીલા કાર્કી વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. નેપાળની અંદર છેલ્લા કેટલાક દિવસોથી ઝેન ઝી રસ્તા પર ઉતરી આવ્યું હતું અને કેપી ઓલી શર્માની સરકારને ઉથલાવી પાડી હતી અને પીએમ કે કેપી ઓલી શર્માએ નેપાળ છોડીને ભાગી જવું પડ્યું અને બાકીની જે ઘટનાઓ છે એના વિશે તમને ખબર જ છે કે સંસદ સળગાવી દીધી, નેતાઓને દોડાવી દોડાવીને માર્યા. પણ છેલ્લા કેટલાક દિવસોથી એ વાતની ચર્ચા ચાલતી હતી કે નેપાળના પ્રધાનમંત્રી કોણ બને, નેપાળના વડાપ્રધાન કોને બનાવવામાં આવે. આમ તો પહેલાં સુશીલા કાર્કીનું નામ ચાલતું જ હતું, પરંતુ ઝેનઝીમાં બે ફાટા પડી ગયા હતા. કેટલાક લોકો સુશીલા કાર્કીના ભારત પ્રેમને કારણે એમને પ્રધાનમંત્રી બનાવવા નહોતા માંગતા, પરંતુ આ ઝેનઝીના આંદોલનમાં જે મુખ્ય સૂત્રધાર હતા એ કાઠમંડુના મેયર બાલેન શાહ એના સમર્થનને કારણે આખરે સુશીલા કાર્કીને વચગાળાના પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા. એમના વિશે વાત કરું તો એમનો જન્મ સાત જૂન ઓગણીસો ને બાવનની અંદર નેપાળના પૂર્વી વિસ્તારના બિરાટનગર નજીક શંકરપુર ગામમાં ખેડૂત પરિવારમાં એમનો જન્મ થયો અને સાત ભાઈ બહેનોમાં સુશીલા સૌથી મોટા હતા. એમનું જાણીતી વાત એ છે કે ભ્રષ્ટાચાર વિરોધી અભિયાન માટે એમનું બહુ જાણીતું નામ છે અને ઘણા બધા એવા એમણે કાર્યો બી કર્યા છે જે ભ્રષ્ટાચાર વિરોધી એમની લડતના પુરાવા છે. આ ઉપરાંત એમણે કાયદા અને ન્યાય વિશે અનેક પુસ્તકો લખ્યા છે. સુશીલાનું ભારતનું કનેક્શન પણ બહુ જોરદાર છે. તેઓ વારાણસીની બનારસ હિન્દુ યુનિવર્સિટીમાંથી ભણ્યા અને શિક્ષિકા તરીકેની કેરિયર શરૂ કરી. એ પછી ઓગણીસો ને ઇઠ્યોતેરમાં નેપાળની ત્રિભુવન યુનિવર્સિટીમાંથી એમણે કાયદાનો અભ્યાસ કર્યો અને નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં એમણે વકીલ તરીકે પ્રેક્ટિસ શરૂ કરી. આ ઉપરાંત બે હજાર છની અંદર નેપાળનું જ્યારે બંધારણ બન્યું અને એના જે મુદ્દા તૈયાર કરવામાં આવી રહ્યા હતા એની કમિટીના સભ્ય તરીકે પણ સુશીલા રહી ચૂક્યા છે. બે હજાર દસની અંદર સુપ્રીમ કોર્ટમાં શાહી જજ બન્યા અને પહેલાં મહિલા ન્યાયમૂર્તિ સુશીલા હતા.
હવે સુશીલા કાર્કીના જે હસબન્ડ છે દુર્ગા સુબેદી, એ ઓગણીસો ને તોતેરની અંદર નેપાળના પ્રથમ વિમાન અપહરણની અંદર સામેલ હતા અને એ અપહરણ એમણે લોકશાહી આંદોલન માટે ભંડોળ એકત્ર કરવા માટે કરેલું હતું. અને આ જે વિમાનનું અપહરણ કરવામાં આવેલું હતું એમાં બોલિવૂડની અભિનેત્રી માલા સિંહા પણ એ વખતે હાજર હતી. હવે કાઠમંડુના મેયર બાલેન શાહ છે એના સમર્થનને કારણે અને એમને દલીલોને કારણે આખરે સુશીલા બન્યા. તો આ બાલેન શાહ વિશે એવું કહેવાય છે કે પહેલાં બધા લોકો એમને પ્રધાનમંત્રી બનાવવા માંગતા હતા, પરંતુ બાલેન શાહે હમણાં વચગાળાના પ્રધાનમંત્રી બનવા માટે ઇનકાર કર્યો. એમનું ગણિત એવું છે કે આગામી છ મહિનાની અંદર નેપાળની અંદર ચૂંટણી આવે અને એ ચૂંટણીમાં જીત્યા પછી બાલેન શાહ પ્રધાનમંત્રી બનવા માંગે છે. બાલેન શાહ વિશે પણ તમને થોડીક વાત કરી દઉં તો તેઓ બે હજાર ત્રેવીસની અંદર ટાઈમ મેગેઝિનમાં હંડ્રેડ ઉભરતા યુવાનોમાં એમનું નામ સામેલ હતું અને એક રેપર અને એક એન્જિનિયર તરીકે તેઓ ભણેલા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.